નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાના ગુજરાત nursing કાઉન્સિલના પેપર સોલ્યુશનના વિડીયો આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે હવે પછીની સિરીઝમાં આપણે પેપર નંબર ત્રણ એટલે કે પ્રાઇમરી હેલ્થ કેર nursing નું એક પેપરનું સોલ્યુશન આપણે જોવું છે અને કમ્પ્લીટ પેપર સોલ્યુશન જોવું છે. ખૂબ સરસ મજાનો સારો એવો તમામના તરફથી પ્રતિસાદ મળેલ છે. તો દરેક સ્ટુડન્ટને વિનંતી છે કે વિડીયોને લાઇક કરો, આપણા મિત્રો સાથે વિડીયોને શેર કરો અને વિડીયો વાયરલ કરો. ખૂબ સરસ મજાની માહિતી સાથેનું આ પેપર ગુજરાત nursing કાઉન્સિલ તારીખ ચોવીસ નવ ચોવીસનું પ્રાઇમરી હેલ્થ કેર nursing નું પેપર જોઈએ. પ્રશ્ન નંબર એક, ત્રણ માર્ક છે. સ્ટરીલાઇઝેશન એટલે શું? તો સ્ટરીલાઇઝેશન એટલે શું તેના જુદા જુદા પ્રકાર જણાવો. પ્રશ્ન નંબર એક છે. પહેલી વ્યાખ્યા આપવાની છે સ્ટરીલાઇઝેશન કે કોઈ પણ વસ્તુ અથવા તો વિસ્તાર, વિસ્તાર મીન્સ કોઈ પણ ટેબલ હોય, ખુરશી હોય, બેડ હોય, બરાબર, કોઈ પણ જગ્યા, કોઈ પણ વસ્તુ અથવા તો એવો વિસ્તાર કે જેની સાથે માઇક્રો ઓર્ગેનિઝમ જોડાયેલા હોય, બરાબર. તો જેની સાથે માઇક્રો, દાખલા તરીકે પેશન્ટ જ્યાં સૂતું હોય, ઓપરેશન જ્યાં કરતા હોય, ડ્રેસિંગ જ્યાં કરતા હોય, તો ત્યાં માઇક્રો ઓર્ગેનિઝમ હોય, તો એવી જગ્યા ના બેક્ટેરિયા અને વાયરસને દૂર કરવાની અથવા તો મારી નાખવાની પદ્ધતિને સ્ટરીલાઇઝેશન કહેવાય. દાખલા તરીકે ઓપરેશન માટેના ઉપયોગમાં લીધેલા સાધનોને સ્ટરાઇલ કરવા જોઈએ. ઓપરેશનમાં આપણે આર્ટરી ફોર્સેપ લીધો હોય તો એને સ્ટરીલાઇઝ કરવો પડે. તો આપણે ક્યારે એમના જ્યારે પણ ત્રણ માર્કનું પૂછ્યું છે તો એમની ખાલી વ્યાખ્યા ન હાલે, એમના પ્રકાર પણ આપણે કરીએ કે મિકેનિકલ સ્ટરલાઇઝેશન છે, ફિઝિકલ સ્ટરલાઇઝેશન છે, કેમિકલ સ્ટરલાઇઝેશન છે, નેચરલ સ્ટરલાઇઝેશન છે. ત્યાર પછી એવો જ પ્રશ્ન ચાર માર્કનો, રોલર બેન્ડેજ બાંધતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ. આપણે આંખો બંધ કરી અને આપણે બેન્ડેજ બાંધતા હોય એવો આપણને ભાસ થવો જોઈએ કે બેન્ડેજ બાંધતી વખતે આપણે શું શું મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ. તો શરૂઆત અમથા હંમેશા પેશન્ટથી કરવાની કે બેન્ડેજ બાંધતી વખતે પેશન્ટને, દર્દીને આરામદાયક સ્થિતિ આપવી, એટલે કે બેસાડવું કે સુવડાવવું. શરીરના જે ભાગ પર બેન્ડેજ બાંધવાનો હોય તે ભાગ મુજબનો યોગ્ય સાઇઝ મુજબનો બેન્ડેજ લેવો. બેન્ડેજ બાંધનાર કોઈપણ વ્યક્તિ પણ યોગ્ય સ્થિતિમાં ઊભું રહેવું, એટલે આપણે આપણું પોસ્ચર જાળવવાનું છે. બેન્ડેજ બાંધતી વખતે દર્દીની સામે ઊભું રહેવું, પરંતુ જો માથાનો બેન્ડેજ બાંધતો બાંધવાનો હોય તો દર્દીની પાછળ ઊભું રહેવું જોઈએ. ઈજા પામેલ ભાગને સાફ કરવાનો, પરસેવો લૂછી નાખવાનો, ઈજા પામેલ ભાગને ટેકો આપવાનો, જરૂર જણાય તો બીજા વ્યક્તિની મદદ લેવાની. જે ભાગ પર બેન્ડેજ બાંધવાનો હોય ત્યાં ડ્રેસિંગ પહેલાં મૂકવાનું, બરાબર. ડ્રેસિંગ મૂકી અંદરથી બહાર અને નીચેથી ઉપર બેન્ડેજ બાંધવાની શરૂઆત કરવાની. શરૂઆતમાં બે ગોળ રાઉન્ડ લેવાના.
બેન્ડેજ બાંધતી વખતે વન થર્ડ ભાગ ખુલ્લો અને ટુ થર્ડ ભાગ કવર થવો જોઈએ. એક તૃતીયાંશ ભાગ ખુલ્લો રહેવો જોઈએ, એ બે તૃતીયાંશ ભાગ કવર થવો જોઈએ. બેન્ડેજ વધુ ટાઈટ ન હોવો જોઈએ, બેન્ડેજ વધુ ઢીલો ન હોવો જોઈએ. બેન્ડેજ બાંધતી વખતે હાથમાંથી પડી ન જાય તેની કાળજી રાખવી જોઈએ. આંગળી પર બેન્ડેજ બાંધતી વખતે શક્ય હોય ત્યાં સુધી નખનો ભાગ ખુલ્લો રાખવો જોઈએ, જેથી કરીને આપણે સાઇનોસિસ છે કે નહીં તે જોઈ શકાય. બેન્ડેજના તમામ સ્પાઇકા, એટલે કે જે સ્પાઇકા એક પછી એક બેન્ડેજ આપણે વન થર્ડ ભાગ જે ખુલ્લો રાખવાનો છે એ ભાગ ના એને સ્પાઇકા કહેવાય, તો એ સ્પાઇકા છે એ બરાબર બધા સરખા હોવા જોઈએ. તમામ જગ્યાએ સરખા પ્રેશરથી બેન્ડેજ બાંધવો જોઈએ. બેન્ડેજ બાંધતી વખતે સ્કિનના બે સરફેસ વચ્ચે સીધા સંપર્કમાં ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. દાખલા તરીકે બે આંગળી છે, કોણી છે, તો ત્યાં વચ્ચે ગોઝ પીસ રાખવું જોઈએ. બેન્ડેજ પૂરો પૂરો કરતી વખતે ગાંઠથી જે ગાંઠ છે એ ઘાથી દૂર અથવા તો નીચે કે ઉપર વાળવી જોઈએ અથવા તો સ્ટિકિંગ પ્લાસ્ટરથી ઘાથી દૂર લગાવવી જોઈએ. બેન્ડેજ જે હેતુ માટે બાંધવામાં આવેલ છે તે હેતુ સિદ્ધ થવો જોઈએ. દાખલા તરીકે ઘણી વખત ડ્રેસિંગ બેન્ડેજ હોય, ઘણી વખત પ્રેશર બેન્ડેજ હોય. બેન્ડેજ બાંધવાથી ઈજામાં વધારો ન થાય તે જોવું. વધુ પડતા પ્રેશરથી લોહીની હરફરમાં અડચણ ઊભી થાય છે. બેન્ડેજનો બહારનો ભાગ શરીરની શરીર પર રાખી અને બાંધવાની શરૂઆત કરવી. એકી સાથે પાંચ સેન્ટીમીટરથી વધુ બેન્ડેજ ખોલવાનો નહીં. બેન્ડેજ અંદરથી બહાર બાંધવો. તો આ હતું બેન્ડેજ બાંધવાના મુદ્દાઓ. ત્યાર પછીનો પ્રશ્ન છે, જીવાણુઓની વૃદ્ધિ અને વિકાસ માટે અસર કરતા પરિબળો. અવારનવાર પૂછાતો પ્રશ્ન છે અને ખૂબ સરસ મજાનો પ્રશ્ન છે કે કઈ જગ્યાએ માઇક્રો ઓર્ગેનિઝમનો ગ્રોથ વધારે થાય. આપણને ખ્યાલ જ છે કે આ જગ્યા છે, આ જગ્યા ભીની કાયમી રહે છે તો અહીંયા માઇક્રો ઓર્ગેનિઝમનો ગ્રોથ વધારે થાય. આ જગ્યા છે એ કાયમી છાંયે રહે છે તો અહીંયા માઇક્રો ઓર્ગેનિઝમનો ગ્રોથ વધારે થાય. આ જગ્યાએ કાયમી બત્રીસ સેન્ટીગ્રેડ જેટલું જ ટેમ્પરેચર રહે તો આ જગ્યાએ ગ્રોથ એનો વધારે થાય. આ જગ્યાએ આલ્કલી મીડિયા છે, એસિડિક નથી, એસિડમાં કોઈ દી ગ્રોથ થાય નહીં, આલ્કલી મીડિયા છે તો એમાં ગ્રોથ વધારે થાય. તો આ આવા બધા આપણે મુદ્દા યાદ રાખવાનો. તો બેક્ટેરિયાના વૃદ્ધિ અને વિકાસ માટે નીચે મુજબના પરિબળો ભાગ ભજવે છે. બેક્ટેરિયાના વૃદ્ધિ અને વિકાસ માટે તેને અનુકૂળ વાતાવરણ અગત્યનો ભાગ ભજવે છે. એમાં ખાસ કરીને તાપમાન બત્રીસ સેન્ટીગ્રેડ તાપમાને બેક્ટેરિયાનો ખૂબ સારી રીતે વિકાસ થાય છે. ભેજવાળા વાતાવરણમાં બેક્ટેરિયાનો ખૂબ સારી રીતે વિકાસ થાય છે. આલ્કલાઇન મીડિયામાં બેક્ટેરિયા સારી રીતે વૃદ્ધિ પામે છે. એસિડિક મીડિયામાં બેક્ટેરિયા વૃદ્ધિ પામી શકતા નથી. ભેજવાળા વાતાવરણમાં લાંબા સમય સુધી ટકી રહે છે. જે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને ચરબીનું જે મેટાબોલિઝમની ક્રિયા છે એ ઝડપી બનાવવા માટે ઉત્સેચક જરૂરી છે, તેમાં પણ બેક્ટેરિયાની હાજરી હોય છે. રંજક દ્રવ્યોમાં બેક્ટેરિયાની વૃદ્ધિમાં કોઈ ભાગ ભજવતા નથી. સૂર્યપ્રકાશની હાજરીમાં બેક્ટેરિયાનો વિકાસ વધુ થાય છે. ઘણી વખત બેક્ટેરિયાનો વિકાસ થતો નથી, નાશ પણ પામે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ઇન્ફેક્શન એટલે શું? તો બહુ ટૂંકી વ્યાખ્યા છે કે પેથોજેનિક ઓર્ગેનિઝમ એટલે કે રોગ ઉત્પન્ન કરી શકે તેવા ઓર્ગેનિઝમનું શરીરમાં દાખલ થવું, શરીરમાં તેનો વિકાસ થવો અને એના ચિહ્નો લક્ષણો જણાય તો તેને ઇન્ફેક્શન કહેવાય. બરાબર. ઇન્ફેક્શનના પ્રકારો, તો ઇન્ફેક્શનના પ્રકાર આપણે યાદ રાખવાના છે. ઘણી વખત અવારનવાર ડેફિનેશનમાં પૂછાતા હોય. ઇન્ફેક્શનના પ્રકાર નીચે મુજબ છે. પેલું એન્ડોજેનિયસ ઇન્ફેક્શન. એન્ડોજેનિયસ, એન્ડો એટલે અંદર ને અંદર, શરીરમાં એક જગ્યાએ આપણને ચેપ હોય ને એ એને જ ચેપ બીજે લાગે તો એને એન્ડોજેનિયસ કહેવાય. જ્યારે એક વ્યક્તિના શરીરમાં કોઈ પણ ભાગમાં લાગેલા ઇન્ફેક્શન જ્યારે તે જ વ્યક્તિના બીજા ભાગમાં લાગે તો એને એન્ડોજેનિયસ ઇન્ફેક્શન કહેવાય. દાખલા તરીકે એક જગ્યાએ આપણને એક્ઝિમા ખસ થઈ હોય અને એ ખસ છે એ એક પગમાંથી બીજા પગે આપણને થાય તો એ એન્ડોજેનિયસ ઇન્ફેક્શન કહેવાય. એક્સોજેનિયસ ઇન્ફેક્શન, એવા ચેપ કે જે વ્યક્તિને બહારથી લાગે છે, તેના શરીરમાં હોતું નથી પણ બીજી વ્યક્તિમાંથી લાગે તો એને એક્સોજેનિયસ કહેવાય. પ્રાઇમરી ઇન્ફેક્શન, વ્યક્તિના શરીરમાં શરૂઆતનો ચેપ, પહેલી જ વખત કોઈ પણ ચેપ લાગે તો એને પ્રાઇમરી ઇન્ફેક્શન કહેવાય. સેકન્ડરી ઇન્ફેક્શન, યજમાનના એટલે કે હોસ્ટના વ્યક્તિના રોગ પ્રતિકારક શક્તિ, જીવાણુ રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય એટલે પહેલી વખત જે ચેપ લાગ્યો હોય એ પાછો બીજી વખત, એટલે કે ક્રોનિક કહેવાય. એક વખત શરદી થઈ હોય અને પાછું આપણને થોડુંક આમ નબળાઈ જેવું લાગે અને બીજી વખત શરદીનો એટેક આવે તો એને સેકન્ડરી ઇન્ફેક્શન કહેવાય. ફોકલ ઇન્ફેક્શન, ચોક્કસ જગ્યાએ લાગેલા ચેપને કારણે આખા શરીર ઉપર જે અસર થાય તો એને ફોકલ ઇન્ફેક્શન કહેવાય. એક ગુમડું થયું હોય, દાખલા તરીકે કોઈ પણ એક જિલ્લામાં ગાંઠ થઈ હોય તો એક જિલ્લામાં ગાંઠ થઈ હોય તો એનાથી આપણને ટેમ્પરેચર આવી જાય તો ફોકલ ઇન્ફેક્શન કહેવાય. પગમાં કોઈ પણ જગ્યાએ લાગ્યું હોય તો આખા શરીરમાં તાવ આવી જાય તો એને કહેવાય ફોકલ ઇન્ફેક્શન, કે ચોક્કસ જગ્યા પર લાગેલા ચેપને કારણે આખા શરીરમાં જોવા મળતા અસરને જોવા મળતી અસરને ફોકલ ઇન્ફેક્શન કહેવાય. ક્રોસ ઇન્ફેક્શન, ક્રોસ ઇન્ફેક્શન તમને ખ્યાલ છે, એક વ્યક્તિનો ચેપ બીજી વ્યક્તિને લાગે તેને ક્રોસ ઇન્ફેક્શન કહેવાય. દાખલા તરીકે ચેપી દર્દીએ ઉપયોગમાં લીધેલા લિનન એટલે કે ફોમાઇટ અન્ય વ્યક્તિ વાપરે અને એને ચેપ લાગે તો એને કહેવાય ક્રોસ ઇન્ફેક્શન. એ એક જ સિરિંજ નીડલ વડે આપણે જ્યારે ઇન્જેક્શન આપતા હોય ત્યારે એક વ્યક્તિનો ચેપ બીજા વ્યક્તિને લાગે છે. આઇસોજેનિક ઇન્ફેક્શન, દર્દી માટે કોઈપણ પ્રોસિજર કરતી વખતે અથવા પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રકારના પ્રોસિજર કરનાર વ્યક્તિ એટલે કે આરોગ્ય કાર્યકર છે, ડૉક્ટર છે, દ્વારા દર્દીને ચેપ લાગે, આપણો ચેપ દર્દીને લાગે, ડૉક્ટરનો ચેપ દર્દીને લાગે, નર્સનો ચેપ દર્દીને લાગે, કારણ કે આપણને શરદી હોય ને આપણે ડ્રેસિંગ કરવા ગઈએ તો આપણો ચેપ લાગે તો એને કહેવાય આઇસોજેનિક ઇન્ફેક્શન.
આઇસોજેનિક કયો, નોઝોકોમિયલ ઇન્ફેક્શન કયો, હોસ્પિટલ ઇન્ફેક્શન કયો, આ બધા ઇન્ફેક્શન આઇસોજેનિક ઇન્ફેક્શન હોય. ત્યાર પછીનો પ્રશ્ન છે, હરિપુરામાં ડેન્ગ્યુના રોગચાળો ફાટી નીકળ્યો છે તો anm તરીકે તમે શું ભૂમિકા ભજવશો તે જણાવો. પહેલાં તો ડેન્ગ્યુ વિશે આપણે લખવું પડે કે ડેન્ગ્યુ એ એડિસ ઇજિપ્તથી ઇડિપ્સ નામના મચ્છરથી ફેલાતો એક કોમ્યુનિકેબલ ડિઝીઝ છે. તેમાં તાવ આવે છે, સાથે સાથે સિવિયર પેઇન અને સાંધાનો દુખાવો થાય છે, બરાબર. તો ઘણી વખત શરીર પર લાલ કલરના રેશ જોવા મળે, ચાઠા જોવા મળે અને હેમરેજિક ફીવર પણ કહેવાય છે. આપણા દેશમાં ડેન્ગ્યુ ઘણા લાંબા સમયથી બેકબોન ડિઝીઝ ફીવર તરીકે, બેકબોન બેકબોન એટલે હાડકાં ભાંગી નાખે એવો ફીવર તરીકે ઓળખાય. તો ડીઝ એડિસ ઇજિપ્ત નામના મચ્છરથી ફેલાય, તો આ આપણે જાણવું જોઈએ. અને ત્યાર પછી આપણી ભૂમિકા છે, આપણે ટ્રીટમેન્ટમાં આપણી ભૂમિકા છે, અટકાયતમાં ભૂમિકા ભૂમિકા છે ટ્રીટમેન્ટમાં. ડેન્ગ્યુ ફીવર માટે કોઈ ખાસ સારવાર નથી, પરંતુ લક્ષણો મુજબ સારવાર કરવામાં આવે છે. તાવ આવે તો ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીપાયરેટિક, જેમાં પેરાસિટામોલ આપવા લેવા માટેની દર્દીને સમજણ આપવી જોઈએ. ઉલટી થાય તો ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીબાયોટિક લેવા માટે, એન્ટી ઇમેટિક લેવા માટે પેશન્ટને સમજણ આપવી જોઈએ. દુખાવો થાય તો ડૉક્ટર ઓર્ડર મુજબ એનાલ્જેસિક દવાઓ લેવા માટે પેશન્ટને સમજણ આપવી જોઈએ. સેકન્ડરી ઇન્ફેક્શન હોય તો એન્ટીબાયોટિક લેવા માટે ડૉક્ટર ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીબાયોટિક લેવા માટે સમજણ આપવી જોઈએ. જરૂર જણાય તો ડૉક્ટર ઓર્ડર મુજબ આઈવી ફ્લુઇડ, આઈવી થેરાપી આપવી જોઈએ. દર્દી અને દર્દીના સગાને સાયકોલોજીકલ સપોર્ટ આપવો જોઈએ. રૂટીન nursing કેર આપવી જોઈએ. દર્દીનું સતત નિરીક્ષણ કરવું જોઈએ. પેશન્ટને ફીલ બ્લીડિંગ ન થાય, ખાસ કરીને નાક, કાન, સ્ટમક, આંખમાં બ્લીડિંગ થવાના ચાન્સીસ રહે તો એના માટે સતત ઓબ્ઝર્વેશન કરવું જોઈએ. પેશન્ટને જેમ બને તેમ વહેલી તકે સારવાર આપવી જોઈએ. સાથે સાથે ઘરના તમામ સભ્યોએ સારવાર લેવી જોઈએ. હેલ્થ એજ્યુકેશનમાં આપણો રોલ, તો રોગનો અટકાવ એ લોકોના સહકાર અને આરોગ્ય શિક્ષણ ઉપર વધારે આધાર રાખે. રોગ થાય અને તેની સારવાર કરવી એ કરતાં તે એડિસ ઇજિપ્ત મચ્છરની ઉત્પત્તિનો જ નાશ કરવો એવી લોકોને સમજણ આપવી જોઈએ. આ માટે લોકોને જરૂરી માહિતી મીડિયા, ટીવી, પત્રિકા મારફતે આપવી જોઈએ. ઘર કે ઓફિસની એરકુલરનું પાણી, પાણીની ટાંકી, ફૂલદાની, ફ્રીજની ટ્રે અઠવાડિયામાં દર દર અઠવાડિયે એક વખત સાફ કરો. ઘરમાં કરવા પાણીનો સંગ્રહ, નાના નાના ટાંકા, ગોરા, કોઠી ત્રણ દિવસે એક વખત સાફ કરવા સમજણ આપવી. જાજરૂ અને ગટરની પાઇપલાઇન પર ઝીણું કપડું બાંધવું. પાણીની ટાંકીમાં પોરાભક્ષક એટલે ગપ્પી અને ગંબુસિયા માછલી નાખવી. મચ્છર ન કરડે તે માટે દિવસે પણ રિપેલન્ટનો ઉપયોગ કરવો. રાત્રે પૂરેપૂરા કપડાં પહેરીને સૂવું. લીમડાનો ધુમાડો કરવો કે મેટ કરવી. મચ્છરદાનીમાં સૂવાનો આગ્રહ રાખવો. આ મચ્છર દિવસે કરડતા હોવાથી બાળક જ્યારે શાળાએ જાય ત્યારે મોજા અને બૂટ પહેરાવો, પૂરા કપડાં પહેરાવવાનો આગ્રહ રાખો. અટકાયતી પગલાં.
આપણો મુખ્ય ધ્યેય એડિસ ઇજિપ્તની ઉત્પત્તિ અટકાવવાનો છે. તેથી લોકોને એડિસ ઇજિપ્ત જ્યાં જ્યાં મચ્છર ઈંડા મૂકે છે તે ઈંડા મૂકવાની જગ્યાનો જ નાશ કરવાનો, જેથી કરી અને સાયકલ અટકી શકે. મચ્છર મારવા માટે જંતુનાશક દવાઓ ઓરેગોનો ફોસ્ફરસનો ઉપયોગ કરવામાં આવે છે. એ એપિડેમિકનો અટકાવ કરવા માટે મચ્છરના લાર્વાને મારવા જરૂરી છે. આના માટે એબેટ પાણીમાં, દરેકના ટાંકામાં પાણીમાં એબેટ નાખવાની હોય, જેથી કરી અને મચ્છર ઈંડા મૂકી શકે નહીં. નવી દવા મેલિથોનનો સ્પ્રે કરવાનો, મેલિથોન ઇસી ફિફ્ટી મિલીગ્રામ આવે એનો સ્પ્રે કરવાનો. ઇમ્યુનાઇઝેશન કોઈ પણ પ્રકારનું છે નહીં. હેલ્થ એજ્યુકેશન આપણે આપી દીધું. ડેન્ગ્યુથી બચવા માટે લોકોને આટલી સમજણ આપો. આ મચ્છર દિવસે કરડે છે, તેના કરડવાનો સમયની સમજણ આપવી. શરીરના બધા જ અંગો ઢકાઈ જાય તેવા કપડાં પહેરવાના. શાળામાં ખાસ બાળકો અને શિક્ષકોને આરોગ્ય શિક્ષણ આપવાનું. દિવસે પણ કોઇલ, ઇલેક્ટ્રિક મેટ અને રિપેલન્ટનો ઉપયોગ કરવાનો. બાળકો, વૃદ્ધો, સગર્ભા માતાઓને મચ્છરદાનીમાં રહેવા માટેની, મચ્છરદાનીમાં સુવા માટેની સમજણ આપવાની. ત્યાર પછીનો બીજો પ્રશ્ન, મોટો પ્રશ્ન છે, ક્ષયના દર્દીના ચિહ્નો લક્ષણો જણાવી ડોટ્સના રોલમાં એએનએમનો રોલ લખો. તો ટીબીના જે ચિહ્નો લક્ષણો છે, તો ટીબીના ચિહ્નો લક્ષણો નીચે મુજબ હોય છે. ત્રણ અઠવાડિયાથી વધુ સમયથી ખાંસી આવતી હોય, ઉધરસ આવે, કફ આવે, કફમાં લોહી આવે, સાંજના સમયે ઇવનિંગ રાઇઝ ટેમ્પરેચર કહેવાય, સાંજના સમયે તાવ આવે, છાતીમાં દુખાવો થતો હોય, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, વજન ઘટી જાય, પલ્સ રેટ વધી જાય, અશક્તિ આવે, નબળાઈ આવે અને રાતના સમયે અને વહેલી સવારે પરસેવો વળી જાય. તો આ છે ટીબીના ચિહ્નો લક્ષણો. ડોટ્સ ટ્રીટમેન્ટ આખી આપણે લખવાની છે. નવી જે સ્ટ્રેટેજી છે એમાં ડોટ્સ એફડીસી ટ્રીટમેન્ટ છે. ટ્યુબરક્લોસિસ માટે એકેટી એટલે એન્ટીકોક્સ ટ્રીટમેન્ટ કહેવાય, જેને હાલમાં ડોટ્સ એફડીસી એટલે કે direct observation treatment in short course fix dose combination કહેવાય. ફિક્સ ડોઝ કોમ્બિનેશન આ ઘણી વખત શોર્ટ નોટ શોર્ટ ફોર્મમાં પૂછાય. નાઇન્ટી નાઇન ડોટ્સનો કાર્યક્રમ અમલમાં છે. તો ટીબી માટે કયો કાર્યક્રમ અમલમાં છે? તો નાઇન્ટી નાઇન ડોટ્સ. આ દવાઓના ટૂંકમાં નામ આપણે લખવાના. એચ આર ઈ ઝેડ, જો તમને આવડે તો એચ એટલે આઈસો આઈસો નેક્સ કહેવાય, આર એટલે રિફામ્પિસિન કહેવાય, ઈ એટલે ઇથામ્બ્યુટોલ કહેવાય, એસ એટલે સ્ટ્રેપ્ટોમાઇસિન કહેવાય, ઝેડ એટલે પાયરાઝિનામાઇડ કહેવાય. આ દવાના ટીબીના દવાના નામ છે. ઓગણીસો ને ત્રાણુંમાં ડબલ્યુએચઓએ ટીબી ટીબી ટ્યુબરક્લોસિસને ગ્લોબલ ઇમરજન્સી તરીકે જાહેર કરી અને ડોટ્સ કંટ્રોલ ડોટ્સ દ્વારા ટીબી કંટ્રોલ માટેની ભલામણ કરી. ડોટ્સ એટલે સીધી દેખરેખ હેઠળની સારવાર, જેમાં પેશન્ટને ઘરે જઈ અને આરોગ્ય વર્કર છે, આશા વર્કર છે, આંગણવાડી વર્કર છે, જે ડોટ્સ તરીકેની ભૂમિકા ભજવતા હોય એ પેશન્ટને આપણી હાજરીમાં દવા ગળાવે, જેથી કરીને પેશન્ટ પૂરેપૂરી દવા લઈ શકે. ડોટ્સ તરીકે mphw, વોલન્ટરી વર્કર, શિક્ષક, આંગણવાડી વર્કર, દાયણ, જૂના પેશન્ટ અને સામાજિક કાર્યકરો પણ સેવા આપી શકે. બ્લડ પ્રેશરને અસર કરતા પરિબળો. બ્લડ પ્રેશર ક્યારે વધી જાય, બ્લડ પ્રેશર ક્યારે ઘટી જાય, કેવા પરિબળો અસર કરતા હોય બ્લડ પ્રેશર? એક તો ઉંમર, ઉંમર વધારે હોય તો બ્લડ પ્રેશર વધારે હોય તો ઉંમર, જાતિ એટલે કે મેલ અને ફિમેલ, પુરુષમાં બ્લડ પ્રેશર વધારે હોય, સ્ત્રીમાં થોડું બ્લડ પ્રેશર ઓછું હોય. દિવસના કયા સમયે લીધું છે, બરાબર, બપોરના સમયે લીધું તો બ્લડ પ્રેશર વધારે હોય, સવારના સમયે લીધું તો બ્લડ પ્રેશર ઓછું હોય. બોડી, કેવું બોડી છે, હેવી બોડી છે, થીન બોડી છે, સિમેટ્રિકલ બોડી છે, તો એના ઉપર આધાર રાખે. એક્સરસાઇઝ, કસરત કરે છે, કસરત કરતાં પહેલાં, કસરત કર્યા પછી પણ ટેમ્પરેચરમાં વધારો હોય. શરીરનું સ્ટ્રક્ચર, બાંધો કેવો છે શરીરનો, એના પર પણ આધાર રાખે. હેમરેજ, કોઈપણ પ્રકારનું બ્લીડિંગ થયું હોય તો બ્લડ પ્રેશર ઘટી જાય. ઇન્ટ્રાક્રેનિયલ પ્રેશર વધી ગયું હોય તો બ્લડ પ્રેશર વધી જાય. વ્યક્તિ ઇમોશનમાં આવી ગયું હોય, એકદમ ઇમોશનલ ડિસ્ટર્બન્સ થઈ ગયું હોય, બ્લડ પ્રેશર વધે. કોઈપણ પ્રકારનું પેઇન હોય તો ઘણી વખત બ્લડ પ્રેશર વધી જાય, ઘણી વખત બ્લડ પ્રેશર ઘટી જાય. પોસ્ચર, સૂતા સૂતા લીધું હોય તો બ્લડ પ્રેશર ઓછું આવે, બેઠા બેઠા લીધું થોડું વધારે આવે. ઇલનેસ, કોઈપણ પ્રકારની ઇલનેસ, કાર્ડિયાક ડિઝીઝ હોય તો બ્લડ પ્રેશર વધારે આવે. કોઈપણ પ્રકારની દવાઓ લીધા પછી પણ બ્લડ પ્રેશરમાં વધારો કે ઘટાડો જોવા મળે. ફ્રેક્ચર એટલે શું, તેના પ્રકારો લખી તેની સારવાર જણાવો. તો ફ્રેક્ચરની આપણે વ્યાખ્યા લખવાની છે કે બોનની કન્ટિન્યુટી એટલે બોનની સળંગતા તૂટી જાય એને ફ્રેક્ચર કહેવાય. હાડકું જે છે એની સળંગતા એટલે એ સળંગ ન રહીએ અથવા તો વચ્ચેથી બ્રેક થાય તો એને ફ્રેક્ચર કહેવાય. Fracture means breaking or cracking to bone. Breaking અથવા તો ક્રેકિંગ, બોનમાં થયેલ બ્રેકિંગ અથવા તો ક્રેકિંગને ફ્રેક્ચર કહેવાય. શરીરના કોઈપણ ભાગ પર સહન ન થઈ શકે એવા માર લાગવાથી હાડકું ભાંગી શકે છે, તેમાં તિરાડ આવે છે કે ફ્રેક્ચર થઈ શકે છે. ફ્રેક્ચરને સંકેતમાં કેવું બતાવાય તો આવું હેજ કરીને બતાવાય, અને હેજ કહેવાય. ટાઈપ ઓફ ફ્રેક્ચરમાં સિમ્પલ અથવા તો ક્લોઝ ફ્રેક્ચર, કમ્પાઉન્ડ અથવા તો open fracture, complicated fracture, comminuted fracture, green stick fracture, impact fracture, depress fracture અને કમ્પ્રેસ ફ્રેક્ચર. તો ચાર માર્કમાં આપણને પૂછ્યું છે અને આ રીતે લખવાનું. બાયોમેડિકલ વેસ્ટની વેસ્ટ વિશે લખો, આખું બીએમડબલ્યુ વિશે લખવાનું છે.
તો હોસ્પિટલમાંથી નીકળતો સાદો કચરો નહીં પણ જૈવ તબીબી કચરાને બાયોમેડિકલ વેસ્ટ કહેવાય, કે જેમાં લોકોને, કોમ્યુનિટીને નુકસાન કરતા માઇક્રો ઓર્ગેનિઝમનો સમાવેશ થતો હોય. આવા જે આવો કચરો હોય તો એને બાયોમેડિકલ વેસ્ટ કહેવાય, કે જે ઘણા બધા રોગો ફેલાવી શકે. હોસ્પિટલમાં બે કચરાનો સમાવેશ થાય, એક ચેપી કચરો હોય અને એક બિનચેપી કચરો હોય. ચેપી કચરામાં નીડલ, સ્લાઇડ, લેબર રૂમમાંથી નીકળતો કચરો, નકામી સિરિંજ, આ બધું ચેપી કચરામાં. લોહીવાળું કોઈ પણ વસ્તુ હોય, ગ્લવ્સ હોય, લેબોરેટરીમાંથી નીકળતા સિરમ, બોટલ, આને આને ચેપી કચરો કહેવાય. બિનચેપી કચરો કયો હોય તો એઠવાડ, કાગળ, પૂઠા, આ બધો બિનચેપી કચરો કહેવાય. આપણે વાત કરવાની છે જૈવ તબીબી કચરો એટલે કે બાયોમેડિકલ બાયોમેડિકલ વેસ્ટને ડિસ્કાર્ડ કરવા માટે નીચે મુજબની બેગનો સમાવેશ થાય છે. પછી લખવાની બેગ, પીળા રંગની બેગ એટલે યલો બેગ, બરાબર, અથવા તો ડોલ. તો યલોમાં શું હોય તો ચેપયુક્ત પૂમડા, ગોઝ પીસ, ડ્રેસિંગ મટીરિયલ, માનવ શરીરના અંગો, માંસપેશી, પ્લાસન્ટા અને પ્રાણીજન્ય કચરો. ટૂંકમાં માનવ શરીરના અંગો કાપેલા હોય, એમ્પ્યુટેશન કરેલું હોય તો એ પીળામાં, પ્લાસન્ટા હોય તો પીળામાં. વાદળીમાં, બ્લુમાં ઈજા પહોંચાડે એવો ધારદાર કચરો, સોય, સિરિંજ, કાચની તૂટેલી વસ્તુઓ, વાયલ, એમ્પ્યુલ, બ્લેડ, ટૂંકમાં જે સિસ્ટર કામ કરતા હોય બધું એમાં. લાલ રંગની ડોલ, બાળી ન શકાય તેવો ચેપમુક્ત કરવાની જરૂર પડે એવો કચરો, catheter, I V set, B T set, plastic set, રબરનો કચરો, બ્લડ સ્ટેન સ્વોબ હોય, રાઇસ ટ્યુબ હોય, એનિમા સેટ હોય એ. સફેદ રંગની બેગમાં શાર્પ વસ્તુઓ, મેટલની વસ્તુઓ. લીલા રંગની, <clears throat> લીલા અથવા તો બ્લેકમાં ભીનો કચરો, ફળફળાદીના ફોતરા, એઠવાડો, હોસ્પિટલમાંથી નીકળતા પુઠ્ઠા, થર્મોકોલ, કાગળ બધા. પ્રશ્ન નંબર ત્રણ છે, દાઝેલા વ્યક્તિની પ્રાથમિક સારવાર વિશે જણાવો. તો કોઈ પણ વ્યક્તિ દાઝી ગયું હોય તો એની પ્રાથમિક સારવાર આપણે શું કરવાની છે? તો હાથ કે પગમાં બર્ન્સ હોય તો તુરંત ચોખ્ખા પાણી પાણીમાં બોળો. શરીરના બીજા ભાગમાં બર્ન્સ હોય તો તે વખતે સ્વચ્છ અને ઠંડા પાણીથી કપડાના પોતા મૂકો. શરીરમાં દાઝેલા ભાગ પર પંદર પંદર મિનિટ સુધી ઠંડો રાખો. ત્યારબાદ પાણી ભાગને સ્વચ્છ જંતુરહિત પેડ મૂકવું. બ્લિસ્ટર ક્યારેય ફોડવા નહીં. દર્દીએ પહેરેલ વીંટી, ઘડિયાળ, બેલ્ટ, ચપ્પુ, ચપ્પલ, બધું જે કંઈ વસ્તુ હોય, ટાઈટ કપડાં હોય તો દૂર કરવાના. દાઝેલ ભાગને ડ્રાય ડ્રેસિંગ કરવું. બેન્ડેજ બાંધ, જરૂર પડે તો બેન્ડેજ બાંધવું. જો બ્લિસ્ટર ફૂટે તો એન્ટિસેપ્ટિક પ્રવાહી અને ઉકાળેલા ઠંડા પાણીથી વોશ કરવાનું. જેન્સન વાયોલેટથી પેઇન્ટ કરો. વેસેલિન ગોઝ મૂકી અને બેન્ડેજ, જરૂર પડે તો બેન્ડેજ બાંધો. દર્દીને સુવડાવી દેવો. સાયકોલોજીકલ સપોર્ટ આપવો.
દર્દીને ડાયરેક્ટ કોઈપણ જગ્યાએ ટચ એટલે કે જમીન પર ટચ ન થઈ ન થવા દેવો. સ્ટરાઇલ કપડાનો ઉપયોગ કરો. દાઝેલો ભાગ ચોંટી ન જાય કે ચામડી તેથી ચામડીથી દૂર રાખવો. દર્દીને જંતુ રહિત અને સ્વચ્છ ચાદર વડે કવર કરો. શક્ય હોય તેટલો ઓછો ચેપ લાગે તેવા પ્રયત્ન કરો. દર્દીના હાથ અને પગને ટેકો આપી અને હલનચલન અટકાવો. દર્દીને ઉલટી ન થાય તે માટે સિપ્સ વોટર એટલે કે વધારે પ્રવાહી નહીં આપવાનું, થોડું થોડું પાણી આપો. જો દર્દી ભાનમાં આવે તો શ્વાસોશ્વાસ બરાબર છે કે નહીં, રિકવરી બરાબર છે કે નહીં તે જાણો. હાર્ટ રેટ જુઓ, બ્લડ પ્રેશર જુઓ. શક્ય હોય તેટલો જ નજીકની હોસ્પિટલે રિફર કરો. ત્યાર પછીનો પ્રશ્ન છે, દવાના કબાટની જાળવણી વિશે લખો. બધાને આવડે તો દવાના કબાટની જાળવણી વિશે કેવી રીતે લખવાનું હોય? ત્રણ પ્રશ્નો હોય: દવાના કબાટની જાળવણી, લેબર રૂમની જાળવણી અને વેક્સિનેશનની જાળવણી. વારંવાર પૂછાતા પ્રશ્નો છે. દરેક વોર્ડમાં દવાનું રાખવા માટે અલગ કપબોર્ડની વ્યવસ્થા હોય છે. મેડિસિન કપબોર્ડ શક્ય હોય ત્યાં સુધી અલગ રૂમમાં રાખવો જોઈએ. મેડિસિન કપબોર્ડ છે એ નર્સિંગ સ્ટેશનથી નજીક હોવો જોઈએ. મેડિસિન કપબોર્ડની નજીક ગેંડી અથવા તો સિંક એટલે કે હાથ ધોવાની વ્યવસ્થા હોવી જોઈએ. પૂરતા પ્રમાણમાં પ્રકાશ આવવો જોઈએ જેથી લેબલ સારી રીતે વાંચી શકાય. ટેબ્લેટ, પાવડર, ઓઇન્ટમેન્ટ, કેપ્સ્યુલ આ બધું જ અલગ અલગ રીતે અલગ ખાનામાં રાખવું જોઈએ. બહારના ભાગમાં લગાવવામાં આવતી દવા એટલે કે જે બહારની એટલે સાવલોન, ડેટોલ આ બધી દવાઓ અલગ રાખવી જોઈએ. દવાની ગોઠવણી આલ્ફાબેટિકલી એટલે કે એબીસીડી પ્રમાણે કરવી જોઈએ. બને ત્યાં સુધી દરેક બોટલની સાઇઝ એક સરખી રાખવી જોઈએ. દરેક બોટલના લેબલ એક સરખા રાખવા જોઈએ. ઝેરી દવાઓ અલગથી કપબોર્ડમાં રાખવી જોઈએ. તેના ઉપર લાલ અક્ષરે ઝેરી દવાઓ એવું લખવું જોઈએ. દવાઓનો કપબોર્ડ લોક એન્ડ કીવાળો હોવો જોઈએ. ઝેરી દવાઓની ગણતરી અલગ રજિસ્ટર મેન્ટેન કરવું જોઈએ. આલ્કોહોલવાળી દવાને ઢાંકણામાં ચુસ્ત રીતે બંધ કરવી જોઈએ. ટેબ્લેટને પણ હવામાં ખુલ્લી રાખવી જોઈએ નહીં. દરેક બોટલ ચોખ્ખા અને સુવાચ્ય લેબલ હોવા જોઈએ. જો દવાને ગંધમાં કે કલરમાં કોઈ પણ જાતનો ફેરફાર જણાય તો મેડિકલ સ્ટોરમાં દવા પાછી આપવી જોઈએ. અમુક દવાનો સંગ્રહ ફ્રીજમાં થતો હોય, દાખલા તરીકે વેક્સિન, તો તેમને ફ્રીજમાં રાખવી જોઈએ. ઇમરજન્સી ડ્રગ માટે એક અલગ ટ્રે બનાવવી જોઈએ. જરૂર પૂરતું જ ઇન્ડેન્ટ કરવું જોઈએ, એટલે જરૂર પૂરતી જ મંગાવવી જોઈએ. કપબોર્ડ નીટ અને ક્લીન હોવો જોઈએ. કપબોર્ડ લોકવાળો હોવો જોઈએ. રેગ્યુલર દવાનો જથ્થો ચેક થવો જોઈએ. રેકોર્ડ બરાબર મેન્ટેન થવો જોઈએ. દવાની મેન્યુફેક્ચર ડેટ અને એક્સપાયરી ડેટ ચેક કરતા રહેવું જોઈએ. ચેરિટીમાંથી આવેલ દવાઓ અલગ રાખવી જોઈએ. ફિફોના નિયમ નિયમ જાળવવો જોઈએ, એટલે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટનો નિયમ જાળવવો જોઈએ.
તો મિત્રો, આ હતા કેટલાક પ્રશ્નો અને ત્યાર પછી આપણે ભાગ બેમાં આગળ પ્રાઇમરી હેલ્થ કેરના બીજા પ્રશ્નો જોશું. તો ચોક્કસ આ ભાગને જોજો અને આગળ આપણને હેલ્થ પ્રમોશન અને કોમ્યુનિટીના વિડીયો પણ મૂકેલા છે, તો ચોક્કસ એ પણ નિહાળજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપના મિત્રો સાથે ચોક્કસ વિડીયોને શેર કરજો અને લાઇક કરજો.